હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. મિત્રો, આપણે મોડલ ઓક્ઝિલરીઝમાં કેનનો ઉપયોગ શીખ્યા. એમાં બે ઉપયોગો આપણે શીખ્યા છીએ કે એક શક્તિ, સામર્થ્ય, યોગ્યતા દર્શાવવા માટે અને બીજો ભાવ છે વિનંતી કે પરવાનગી દર્શાવવા માટે કેનનો ઉપયોગ મિત્રો થાય છે. હવે મિત્રો, આપણે કેનની જે પ્રશ્નાર્થ વાક્ય છે એ ભણવાના છીએ. એટલે પ્રશ્નાર્થ વાક્ય લગભગ વિનંતી કે પરવાનગીના ભાવમાં વાક્યો લગભગ પ્રશ્નાર્થ જ આવતા હોય છે, પરંતુ આપણે એની વિગતે ચર્ચા કરીએ અને વાક્યો દ્વારા સમજીએ કે કેનની પ્રશ્નાર્થ વાક્ય શું થાય, એકદમ સરળ ભાષામાં અને સાદી ભાષામાં. તો મિત્રો, અહીંયા તમે જુઓ, પ્રશ્નાર્થ વાક્ય રચના લખી છે. એમાં આખી જ વાક્ય રચના મિત્રો તમારે યાદ રાખવાની છે. Can plus કર્તા પ્લસ મૂળ ક્રિયાપદ અને પ્લસ છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. તો હવે આ જે વાક્ય રચના છે એ વાક્ય રચના પ્રમાણે આપણે વાક્યોને જોઈ લઈએ તો વધારે સમજ પડશે. અહીંયા "Can I go outside?" હું બહાર જઈ શકું? તો જુઓ મિત્રો, પહેલા can, પછી આઈ એ કર્તા, ગો તો મૂળ ક્રિયાપદ, આઉટસાઇડ અન્ય શબ્દો અને છેલ્લે પ્રશ્નાર્થ. વાક્ય રચના can, કર્તા, મૂળ ક્રિયાપદ, અન્ય શબ્દો આવે અને પ્રશ્નાર્થ વાક્ય પણ આવે. તો આ પ્રકારે આખી જ વાક્ય રચના છે મિત્રો, બરાબર છે? તો "Can I go outside?" હું બહાર જઈ શકું એવું કહેવા માગે છે. તો એ પ્રકારે મિત્રો, બીજું વાક્ય છે "Can we play cricket?" શું અમે ક્રિકેટ રમી શકીએ? તો અહીંયા મિત્રો ગુજરાતી થાય શું અમે શું અમે ક્રિકેટ રમી શકીએ? તો જુઓ મિત્રો, આ વાક્ય રચનામાં પણ કોઈ પણ વ્યક્તિ પાસેથી પરવાનગી માંગવાનો ભાવ છે અને પ્રશ્નાર્થ છે. Can, પછી કર્તા, પછી મૂળ ક્રિયાપદ અને પછી અન્ય શબ્દો અને છેલ્લે મિત્રો આ પ્રકારે આવે છે. હવે તમે આગળ જુઓ તો બીજું વાક્ય જોઈએ, "Can I use your pen?" શું હું તમારી પેન વાપરી શકું? તો એમાં પણ મિત્રો can, પછી કર્તા આવે, પછી યુઝ આવે એટલે મૂળ ક્રિયાપદ, પછી અન્ય શબ્દો અને પ્રશ્નાર્થ. પેન, શું હું તમારી હું તમારી પેન વાપરી શકું? પ્રશ્નાર્થ વાક્ય. તો અહીંયા પણ બીજા વ્યક્તિની પેન વાપરવાની પરવાનગી માંગવામાં આવી છે, પરંતુ વાક્ય રચના છે can plus કર્તા પ્લસ મૂળ ક્રિયાપદ, અન્ય શબ્દો અને તો મિત્રો, વાક્ય રચના યાદ રાખવાની છે. Can, કર્તા, મૂળ ક્રિયાપદ, અન્ય શબ્દો અને પ્રશ્નાર્થ ચિહ્ન આવે, આવે ને આવે. તો મિત્રો, બીજું વાક્ય છે "Can we take your lunch box?" શું અમે તારું અથવા તમારું લંચ બોક્સ લઈ શકીએ? શું અમે તમારું લંચ બોક્સ લઈ શકીએ લઈ શકીએ? તો મિત્રો, આ પ્રકારે કેનનો એકદમ સાદો અને સિમ્પલ ઉપયોગ પ્રશ્નાર્થ વાક્યનો છે કે can આવે, કર્તા આવે, મૂળ ક્રિયાપદ આવે, અન્ય શબ્દો આવે અને છેલ્લે પ્રશ્નાર્થ વાક્ય રચના આવે છે, પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. તો આ પ્રકારે મિત્રો, તમે તમારી નોટબુકમાં લખી લેજો અને આ એકદમ સિમ્પલ ભાષામાં કેનનો પ્રશ્નાર્થ વાક્ય રચના છે. યાદ એટલું જ રાખવાનું છે, can આવે, કર્તા આવે, મૂળ ક્રિયાપદ આવે અને અન્ય શબ્દો અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન આવે. તો મિત્રો, આ જે વસ્તુ રહી એ તમારે ખાસ યાદ કરી લેવાની છે. તો આ પ્રકારે મેં અહીંયા તમને બતાવ્યું છે. તો મિત્રો, આ છે કેનની પ્રશ્નાર્થ વાક્ય રચના. આશા રાખું કે તમને લગભગ આવડી ગઈ હશે. તો હવે નવા આગળના ભાગમાં આપણે મોડલ ઓક્ઝિલરીઝના નવા ભાગમાં આપણે મળીશું. ત્યાં સુધી આ લખી અને બીજા પણ આવા નવા વાક્યો બનાવી અને ઘરે તૈયારી કરશો તો તમને કેનમાં લગભગ ખબર પડી જશે.